Karmayogi engineering work Saradiya. આ બાટલામાં દાતા અત્યારે દોરીએ થાય છે. પછી આપણા જે કર્મયોગીમાં જે બનાવીએ છીએ પાટલા વાવેતરના, તેનો માલ આવી ગયો છે, તેનું કટિંગ ચાલુ થઈ ગયું છે. થોડાક જ દિવસોમાં પાટલાનું કટિંગ થઈ જશે. એકી સાથે ચાર પાટલા બનશે અને જે પાટલા બને છે, બનેલા પાટલા છે એ બતાવીએ. કંઈક આવી જ પ્રકારના પાટલા બનશે. અત્યારે તો આ માંડવીમાં વીસની જારીમાં મીંદડા અને સાથે મોરપગા ચાલે તે ફિટિંગ છે. આ જ પાટલામાં વાવેતરનો પાટલો પણ થઈ શકે. ઓટોમેટિક વહેણી આગળ વવાતું જશે, પાછળ મોરપગા ચાલતા જશે.